નમસ્કાર ખેડૂત મિત્રો, હું જિલ્લા ખેતી વાડી અધિકારી જીગર ભટ્ટ જુનાગઢ જિલ્લાના ખેડૂત મિત્રોને જણાવું કે આપને કાલે ટેકાના ભાવે જે નોંધણી કરાવી છે તે અંતર્ગત સંદેશો કે ટેક્સ મેસેજ મળ્યો હશે કે આપણા કરેલા નોંધણીના વિસ્તારમાં મગફળી છે કે કેમ તેની ખરાઈ કરાવવી અને ન હોય તો શું કાર્યવાહી કરવી. ખેડૂત મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. આપણા જે ખેડૂતોએ નોંધણી કરાવી છે તેના આ મેસેજ દસમા ભાગ માટે જ છે. આંકડાકીય રીતે કહું તો એક લાખ ખેડૂતોની અંદાજિત નોંધણી છે, તો આવો મેસેજ આપણા નવેક હજાર ખેડૂત સુધી પહોંચ્યો હશે અથવા તો તેઓને મળ્યો છે. તમામને મળ્યો હોય તો પણ ગભરાવાની જરૂર નથી. ડિજિટલ ક્રોપ સર્વે કરીને આપણા વિસ્તારમાં તમામ પાકનો સર્વેની કામગીરી ચાલુ છે. તે જે કોઈ કરતા હોય, વીસી કરતા હોય, કોઈ સર્વેયર કરતા હોય અથવા કોણ કરે છે એ ખબર ન હોય તો તેની માટે તલાટીને ગ્રામ સેવકનો સંપર્ક કરી આપના ગામમાં તાત્કાલિક આ સર્વે થઈ જાય તે માટે જરૂરી કાર્યવાહી કરવી, એટલે કે એની માટે સંપર્ક કરવો. બીજી વાત, જો આપ પોતે પણ કરી શકો તો ડિજિટલ ક્રોપ સર્વેની એપ્લિકેશન ડાઉનલોડ કરવી અને આપના જે સર્વે નંબરમાં મગફળીની નોંધણી થઈ છે તે સર્વે નંબરનો ફોટો જાતે એ એપ્લિકેશન મારફત અપલોડ કરવો, એટલે સેટેલાઇટમાં તે વિસ્તાર આપનો દેખાશે. આમ ડિજિટલ ક્રોપ સર્વે સો ટકા થાય એવી એક વ્યવસ્થા અને સહકાર આપવાની વાત છે. ઉપરોક્ત બંને કિસ્સામાં શક્ય ન બને તેવા કિસ્સામાં ગ્રામ સેવકશ્રીને એક અરજી આપી દેવી અને આપને ત્યાં મગફળીની ભૌતિક ચકાસણી સર્વે નંબરમાં ગ્રામસેવક દ્વારા થઈ જશે અને તે જ્યારે પણ આપણી ખરીદી શરૂ થશે તે પહેલાં અમે આપના સર્વે નંબરની મગફળી ખરીદી શકાય તે માટેની વ્યવસ્થા અમે ઉપર જાણ કરીને કરશું. મિત્રો, અમે યાદી અમારી પાસે છે, અમે દરેક ગ્રામ સેવકને મોકલી છે અને એ યાદીવાળા ખેડૂતોને જ ખાલી પ્રશ્ન છે. અન્ય બીજા જે ખેડૂતનું યાદીમાં નામ નથી તેમનો વિસ્તાર સેટેલાઇટમાં દેખાય છે. કદાચ મેસેજ કરવામાં તમામ ખેડૂતને જતા રહ્યા હોય તો ખાલી યાદીમાં નામ છે કે કેમ એટલું ચકાસીને પણ આપ નિરાત લઈ શકશો. જો નામ ન હોય તો આપણી મગફળીની નોંધણી ઓકે છે તેમ માની અને આપણે કંઈ પણ કરવાનું રહેતું નથી. આમ તાત્કાલિક આ બાબતે તમે તલાટી શ્રી, વીસી કે ગામ સેવકશ્રીનો સંપર્ક કરી અને જરૂરી કાર્યવાહી કરી શકશો. ધન્યવાદ.